જીવદયા ગ્રુપ રાજકોટ તથા એનિમલ હેલ્પલાઇન અને સ્વામી વિવેકાનંદ યુથ ક્લબના સંયુક્ત ઉપક્રમે જય દાતાર બાપુના સહકારથી રેસકોર્સ રિંગ રોડ મેયર બંગલાની સામે પક્ષીના પાણીના પીવાના કુંડા, ચકલીના માળા વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ એનિમલ હેલ્પલાઇનના મિત્તલભાઈ ખેતાણી, પ્રતિકભાઈ સંઘાણી, સ્વામી વિવેકાનંદ યુથ ક્લબના અનુપમ દોશી, હસુભાઈ શાહ, પંકજભાઈ રૂપારેલિયા, ભાવનાબેન મંડલીના સહયોગથી દેહદાન, અંગદાન અને ચક્ષુદાનના સંકલ્પપત્રો ભરાવવાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ સર્વે માટે જીવદયા ગ્રુપના ઉપેનભાઈ મોદી, પ્રકાશ મોદી, નીરવ સંઘવી, રમેશ દોમડિયા, હરેશ દોશી વગેરે વિતરણ માટે જહેમત ઉઠાવી હતી.
જીવદયા ગ્રુપ રાજકોટ રાજકોટ શહેરની અંદર છેલ્લા એક દાયકાથી જીવદયાની વિશેષ પ્રવૃત્તિ કરતા લગભગ સાઠથી સિત્તેર સેવાભાવી સ્વજનો દર વર્ષે ઉનાળાની અંદર રાજકોટના હાર્દ સમા રેસકોર્સની અંદર વહેલી સવારે એકત્ર થઈ રેસકોર્સમાં વોકિંગ કરવા માટે આવતા વહેલી સવારે જે કોઈ નાગરિકો છે, શહેરના ભાઈઓ બહેનો છે, અને પક્ષીના માળાનું કુંડાનું વિતરણ કરે છે. ઉનાળામાં આપણે બધાને ખબર છે કે ગરમી ખૂબ જ હોય છે. મૂંગા અને અબોલ પક્ષીઓનું શું થતું હોય, આપણે તો પાણી પીને તરસ છીપાવી દઈએ, પણ આ જે પક્ષીઓ છે મૂંગા અને અબોલ છે, એને માટે થઈને આ સંસ્થા સરસ મજાનું કામ કરે છે. આ કાર્યની અંદર એનિમલ હેલ્પલાઇન, દાતાર બાપુ, વિવેકાનંદ યુથ ક્લબ બધાનો ખૂબ સહયોગ મળ્યો છે અને આ બધા કાર્યકર્તાઓ ખૂબ મુઠ્ઠી ઉચેરા છે, ખૂબ સેવા એના લોહીમાં વણાયેલી છે, ત્યારે ભગવાન એને ખૂબ શક્તિ આપે. અને રાજકોટ તો સેવાની નગરી છે, આ શહેરની અંદર ખૂબ સેવાની પ્રવૃત્તિ થઈ. કોઈ પણ કામ સારી રીતે તમે કરો, નિસ્વાર્થ ભાવે કરો તો તમને ખૂબ સહકાર મળે. રાજકોટમાં જીવદયાની પ્રવૃત્તિ ખૂબ ફૂલે ફાલે, લોકો આમાં રસ લે એવી સૌને વિનંતી છે.